વડોદરાની વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના બે વિદ્યાર્થીઓએ મોરેશિયસ જઈ ભારત અને વડોદરાનો ડંકો વગાડ્યો છે. આ સાથે ગૌરવ પણ અપાવ્યું છે. વડોદરા નજીક આવેલ શેરખી ખાતે આવેલ વેદ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતા બે માસ્ટર ભાઈઓ મેધાંશ અગ્રવાલ અને માસ્ટર શિવાંશ અગ્રવાલ તાજેતરમાં મોરેશિયસની મુલાકાતે ગયા હતા અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારત અને ભારતીય સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કર્યું હતું. તેમની મુલાકાત દરમિયાન તેઓને મોરેશિયસના મંત્રાલયોની સામે પ્રદર્શન કરવાનું સન્માન મળ્યું હતું. આ સિદ્ધિ વિદ્યાર્થીઓની મહેનત, સમર્પણ અને ભારતીય સંસ્કૃતિને પ્રદર્શિત કરવાના જુસ્સાનું પ્રમાણ છે. આ મહત્વપૂર્ણ પ્રસંગ વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજમેન્ટ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ગર્વની વાત છે. ત્યારે હરેશ અમીન, ચિરાયુ અમીન અને પ્રિન્સિપાલ ઉપિંદર કૌર આહલુવાલિયા સહિતના મેનેજમેન્ટ ટીમનો તેમના અતૂટ સમર્થન અને માર્ગદર્શન માટે આભાર માન્યો હતો. આ અંગે પત્રકાર પરિષદ દરમિયાન બંને વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
સર, એમને જે ગુજરાતીમાં અને એમના ઇન્ડિયન કલ્ચરમાં ખાસ કરીને જે એ લોકોએ મ્યુઝિક ને પિયાનોનું જે વગાડવાનું કર્યું હતું, એ ગુજરાત અને ઇન્ડિયાની સંસ્કૃતિ પ્રમાણે આખું એમને બધું પરફોર્મ કર્યું હતું, જેના લીધે એમને આ અવોર્ડ મળ્યો છે ત્યાં જે મોરેશિયસના મિનિસ્ટ્રીઝની ગવર્મેન્ટમાંથી. કારણ કે એ લોકોનું જે પરફોર્મન્સ હતું અને સ્કૂલમાં એ લોકોએ જે ભણ્યા હતા કે જે રીતે શીખ્યા હતા, એ બહુ જ ગૌરવરૂપ હતું અને એ લોકોને ખૂબ આગળ કામ આવશે, જેનાથી એમને પણ પ્રોત્સાહન મળે છે અને એમને જોઈને બીજા બધા છોકરાઓને પણ સ્કૂલમાં પ્રોત્સાહન બહુ મળે છે.
मेरे को ये प्रेरणा वेद इंटरनेशनल स्कूल ने दी कि मैं बाहर जा पाऊँ, मॉरिशस में ऐसा मिनिस्ट्री के सामने परफॉर्म कर पाऊँ, उनको एक्सपोजर दे पाऊँ। मेरा भी मेरा बहुत अमेजिंग ट्रिप था, मेरे को बहुत मज़ा आया।
कितना प्राउड फील moment है?
मेरे को बहुत प्राउड लग रहा है मेरे को वेद इंटरनेशनल स्कूल के लिए, पेरेंट्स के लिए, ट्रस्टीज़, प्रिंसिपल, बहुत अच्छा था।